મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તાપીમાં SOG ટીમે ફરી બોગસ ડોક્ટરને ઝડપી લીધો. એક પછી એક બોગસ ડોક્ટરો ઝડપાતા કેટલાક બોગસ ડોક્ટરો ભૂગર્ભમાં. નિઝરના ખોરદા ગામેથી ઝડપા બોગસ ડોક્ટર. છેલ્લા કેટલાક વર્ષોથી આ બોગસ ડોક્ટર લોકોના સ્વાસ્થ્ય સાથે કરી રહ્યો હતો ખિલવાડ. S O G team Nizar police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ખાનગીરાએ બાતમી મળી. બાતમી આધારે SOG ટીમે બોગસ ડોક્ટર સુભાષ શંકર પાટીલને દવાઓ સહિત ઓગણસાઠ હજાર બસો ત્રણના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. હજુ પણ સોનગઢ, ઉચ્છલ, ઉકાઈ, નિઝર અને કુકરમુંડા તાલુકામાં આવા બોગસ ડોક્ટરો ભૂગર્ભમાં.
જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારના ખોરદા ગામેથી એક બોગસ ડોક્ટર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે. જેની વિગતે જોઈએ તો છવ્વીસ ડિસેમ્બરના રોજ તાપી જિલ્લા SOG દ્વારા નિઝર તાલુકાના ખોરદા ગામે આરોપી સુભાષભાઈ શંકરભાઈ પાટીલ, ઉંમર વર્ષ ચોપન, રહેઠાણ વેલદા, પોતાના મકાનમાં કોઈ પણ પ્રકારની ડિગ્રી કે પ્રમાણપત્ર વગર ગેરકાયદેસર દવા આશરે કિંમત રૂપિયા સાઠ હજારની રાખી અને બીમાર દર્દીઓની સારવાર કરતા પકડાયેલ છે, જે અંગે ગુનો નોંધી અને વધુ તપાસ હાલ ચાલુ છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.